નમસ્કાર દર્શક મિત્રો, lokamat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. નંદેસરી વિસ્તારની પરિણીતા પર બળાત્કાર ગુજારનાર ભાજપના કાર્યકરે પોલીસને મધરાત્રે પંચમહાલ જિલ્લામાંથી ઝડપી પાડ્યો. સુભાનપુરા વિસ્તારની બીમાર મહિલાની સાર સંભાળ રાખતી મહિલાએ ચાર તોલાની બંગડીઓ ચોરી લેતા મહિલા કેરટેકરની ધરપકડ કરી. નશામાં ધૂત ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટે ફાયર બ્રિગેડના કર્મચારીને માર માર્યો હોવાની ફરિયાદ બાદ મ્યુનિસિપલ કમિશનરે ચીફ ફાયર ઓફિસર વિરુદ્ધ કાર્યવાહી કરી સસ્પેન્ડ કર્યા. હવે જોઈએ વિગતવાર સમાચાર. નંદેસરી વિસ્તારની પરિણીતા પર બળાત્કાર ગુજારનાર ભાજપના કાર્યકરને પોલીસે મધરાત્રે પંચમહાલ જિલ્લામાંથી ઝડપી પાડ્યો છે. VADODARA નજીક અનગઢ ગામે રહેતા અને VADODARA જિલ્લાના ધારાસભ્યો તેમજ સાંસદ સભ્ય સહિતના આગેવાનો સાથે ફોટા પાડી સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરતા આકાશ ગોહિલ નામના ભાજપના કાર્યકર સહાય નંદેસરી પોલીસ સ્ટેશન વિસ્તારના ગામમાં રહેતી પરિણીતાને ઘરમાં ઘૂસી બળાત્કાર ગુજાર્યો હોવાની ફરિયાદ નોંધાવી હતી. આકાશે પીડિતાના મોબાઈલમાંથી ચેટિંગ ડિલીટ કરી દીધી હતી અને ધમકી આપી ફરાર થઈ ગયો હતો. આકાશના નામની એક કથિત ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ હતી, જેમાં ભાજપના VADODARA જિલ્લાના પાંચ ધારાસભ્યો એની સાથે હોવાની શેખી મારતી વાતચીત સંભળાય છે. આકાશને શોધવા માટે નંદેસરી પોલીસની બે ટીમ કામે લાગી હતી, પરંતુ આકાશ હાથમાં આવતો ન હતો. આખરે મધરાત્રે તે પંચમહાલના બાકરોલ ખાતે સંબંધીને ત્યાં હોવાની વિગતો જાણવા મળતા પોલીસે છાપો મારી તેને દબોચી લીધો હતો. ગણતરીના દિવસોમાં ચોરીના મુદ્દામાલ સાથે એક સ્ત્રીને ગોરવા પોલીસે ઝડપી પાડી હતી. ગોરવા પોલીસને બાતમી મળેલ કે ગોરવા પોલીસ સ્ટેશનના બીએનએસની કલમ ત્રણસો છ મુજબના કામના આરોપી બહેન કલ્પના વસાવા મુદ્દામાલ સાથે હાલમાં વેચાણ કરવા સારું નીકળે છે. જે બાતમી આધારે ગેંડા સર્કલ ખાતેથી કલ્પનાબેન રહે પરિવાર ચાર રસ્તા પાસે મૂળ રહે કરાલીને સોનાની બંગડી ત્રણ નંગ કિંમત રૂપિયા એક લાખ એંસી હજારના મુદ્દામાલ સાથે ઝડપી કાયદેસરની કાર્યવાહી કરી હતી. VADODARAમાં નશામાં ધૂત ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટે ફાયર બ્રિગેડના કર્મચારીએ માર માર્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. VADODARAના મકરપુરા ફાયર સ્ટેશનમાં અમરસિંહ ઠાકોર છેલ્લા સોળ વર્ષથી ફરજ બજાવે છે. ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ અમરસિંહ ઠાકોરની ડ્યુટીનો સમય બપોરના ત્રણથી રાત્રિના અગિયાર વાગ્યા સુધીનો હતો. ત્રીસ સપ્ટેમ્બરના રોજ રાત્રિના સાત સુધીની ઇમરજન્સી તરીકે રોકાવાનું હતું. તે દરમિયાન ફાયર બ્રિગેડની બોલેરો ગાડીમાં પાણી ભરવાને કારણે પબ્લિકમાં એનાઉન્સ કરવાનું હોવાથી મકરપુરા ગાડીમાં ડ્રાઈવર દિનેશભાઈ વસાવા સાથે તેઓ બદામણી બાગ કંટ્રોલ રૂમમાં આવ્યા હતા. તે દરમિયાન રાત્રિના સમયે પાર્થ બ્રહ્મભટ્ટે ચીફ ઓફ ફાયર ઓફિસર દારૂ પીધેલા જેવા લાગતા હતા. તેણે અમરસિંહ ઠાકોરને માર માર્યો હતો. ત્યારબાદ પાર્થ બ્રહ્મભટ્ટ કર્મચારીને ગાળો બોલવા લાગ્યો હતો અને છૂટી બોટલ પણ મારી હતી. ઉપરાંત જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ઈજાગ્રસ્ત થયેલા કર્મચારીને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યો હતો. અમરસિંહ ઠાકોરે રાવપુરા પોલીસ મથકમાં ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસ ફરિયાદ નોંધાતા મ્યુનિસિપલ કમિશનરે કાર્યવાહી કરીને ચીફ ફાયર ઓફિસરને સસ્પેન્ડ કર્યા છે. આ સિવાય ફરિયાદી અમરસિંહ ઠાકોર અને અમિત રાવેને સસ્પેન્ડ કર્યા છે. નિકુંજ આઝાદને ચીફ ફાયર ઓફિસરનો ચાર્જ સોંપવામાં આવ્યો છે.
જે ગઈકાલે જે વિડીયો ક્લિપ વાયરલ થયેલી એ અનુસંધાને ફાયર વિભાગના જે એચઓડી છે એમની પાસેથી અહેવાલ મંગાવવામાં આવેલો હતો. એ અહેવાલમાં ત્રણ, એક અધિકારી અને બે કર્મચારી સૈનિક, એમાં શ્રી પાર્થ બ્રહ્મભટ્ટ, એમના સૈનિક શ્રી અમરસિંહ ઠાકોર અને બીજા અમિતભાઈ રાવ, એમને કોઈ ફૂડ પેકેટ બાબતે કંઈ બોલાચાલી થઈ હશે અને સંઘર્ષ થયો હશે એ બાબતનો અહેવાલ મળેલો છે. અને એ અનુસંધાને અને વિડીયો ક્લિપમાં જે શ્રી પાર્થ બ્રહ્મભટ્ટ સામે જે રજૂઆત કરવામાં આવેલી છે કે એમની સાથે મારામારી અને ગાળાગાળી કરવામાં આવેલી છે, એ અનુસંધાને જે અહેવાલ મળ્યો છે એ અનુસંધાને આપણે ત્રણેય જે અધિકારી છે અને કર્મચારી છે એમને અત્યારથી સસ્પેન્ડ કરવામાં આવેલા છે.
કેટલા ટાઈમ માટે એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને ભૂમિકા શું હતી ત્રણે ત્રણની?
સસ મેં કહ્યું એ પ્રમાણે એ એ ત્રણેય જે ફૂડ પેકેટ બાબતે એમનો કોઈ સંઘર્ષ થયો હશે, બોલાચાલી થઈ હશે અને એના કારણે જે પ્રશ્ન સમગ્ર સર્જાયો છે એ બાબતે એમની સામે કાર્યવાહી કરવામાં આવેલી છે.
હા. કેટલા ટાઈમ માટે એમને સસ્પેન્ડ કરવામાં?
એમાં કોઈ મુદત નથી.
હમ.
આમાં તો જે સરકારશ્રીના નિયમો છે એ પ્રમાણે પછી સસ્પેન્શનની સમીક્ષા કરવામાં આવતી હોય છે અને એના આધારે એને લંબાવો કે કેમ નિર્ણય કરવામાં આવતો હોય છે.
હમ.
અત્યારે અમને આપણે જે ધારાધોરણ છે એ મુજબ સસ્પેન્ડ કરવામાં આવેલા છે. જે અત્યારે પ્રાથમિક રિપોર્ટ જ મળ્યો છે કે જે સમગ્ર બાબત શું બની હતી. હવે એનો ડિટેલ રિપોર્ટ મંગાવવામાં આવશે અને ડિટેલ રિપોર્ટમાં કોઈ એવી બાબત જણાશે તો એની કાર્યવાહી કરવામાં આવશે. આપણે જે પોલીસ તપાસની વાત કરી છે એ આખો સમગ્ર મામલો જે છે પોલીસ ફરિયાદ થઈ છે તો એમાં સમગ્ર બાબત પોલીસ વિભાગ હસ્તકની છે, એમાં અમે હસ્તક્ષેપ કરી શકીએ નહીં, પરંતુ એમાં કોઈ તારણો આવશે તો એમાં અમે જે નિયમોસર કાર્યવાહી કરવાની થતી હશે કરવામાં આવશે.
એટલે પોલીસ એવું કહી રહી છે કે ક્લાસ વન અધિકારી તજવીજ.
ના, અત્યાર સુધી પોલીસ વિભાગ તરફથી આ બાબતે અમને કોઈ કોમ્યુનિકેશન મળેલ નથી.
તો પોલીસ વિભાગ જો તમને સંપર્ક કરશે તો તમારા તરફથી શું એમને મદદ કરવા?
જે નિયમોસર જે અમારે એક સરકારી કચેરી તરીકે જે કરવાપાત્ર થતું હશે એ કામગીરી કરવામાં આવશે.
અચ્છા, ચીફ ફાયર ઓફિસર સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, હવે નેક્સ્ટ કોણ, એમનો હવાલો કોણ?
એમનો હવાલો છે જે સ્ટેશન ઓફિસર છે શ્રી નિકુંજ આઝાદ, એમને આપવામાં આવેલો છે.
ઓકે, અને આ તમામ વિરુદ્ધ આ તમામ જે ત્રણેય કર્મચારી છે તેઓ શિસ્તભંગમાં દોષિત ઠર્યા છે, શું કાર્યવાહી કરવામાં આવી?
હા, એટલે મેં અગાઉ જણાવ્યું એ પ્રમાણે એમની સામે જે પ્રાથમિક તપાસ થઈ છે એમાં ફૂડ પેકેટ બાબતે એમને જે બોલાચાલી કે સંઘર્ષ થયો છે એના અને વિડીયો ક્લિપમાં જે બાબત જાણવા મળે છે એ સમગ્ર બાબતને આવરી લઈ અને એમને સસ્પેન્ડ કરવામાં આવેલા છે. ડિટેલ હવે જે અમારે રિપોર્ટ મંગાવવાનો થાય એમાં કોઈ બીજી વધારાની માહિતી મળે, એમાં કોઈ કચેરી કાર્ય પદ્ધતિનો કોઈ લોપ થતો હોય તો એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
તો આનાથી સંસ્થાની છબી ખરડાય છે એટલા માટે આ કાર્યવાહી કરવામાં આવી છે.
હા, કોઈ બાબત જ્યારે કોર્પોરેશનના કોઈ અધિકારી કે કર્મચારી હોય તો એમની ફરજ પ્રાથમિક છે કે ભાઈ કોર્પોરેશનની છબી એ જળવાઈ રહે એમની પ્રાથમિક ફરજ છે અને આ કિસ્સામાં એનો ભંગ થયેલો છે એ કારણસર પણ એમની સામે પગલાં લેવા.
પૂરગ્રસ્તો વિસ્તારોમાં આજ દિન સુધી ઘણા બધા લોકોને સરકારી આર્થિક સહાય નથી મળી રહી એ બાબતે રજૂઆત કરવામાં આવી હતી. VADODARA શહેર કોંગ્રેસ દ્વારા નવીન કલેક્ટર કચેરી ખાતે પૂરગ્રસ્તો વિસ્તારોમાં આજ દિન સુધી ઘણા સમયથી લોકોને સરકારી આર્થિક સહાય મળી નથી તે બાબતે VADODARAના કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી અને સાથે સયાજીગંજ વિધાનસભામાં પરશુરામ ભઠ્ઠામાં આવેલું નટરાજ ટાઉનશીપમાં જે વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે અને પૂરમાં જેને પણ પોતાના જીવ ગુમાવ્યા છે તેવા વ્યક્તિને પચીસ લાખ રૂપિયા મળવા જોઈએ અને જે પૂરગ્રસ્તોને આર્થિક સહાય નથી મળી તેને આર્થિક સહાય મળવી જોઈએ તેવા અનેક મુદ્દાઓને ધ્યાનમાં લઈને આજે નવીન કલેક્ટર કચેરી ખાતે આર એસ પ્રજાપતિ સાહેબને રજૂઆત કરવામાં આવી હતી અને સાથે અલ્ટિમેટ આપવામાં આવ્યું છે કે ત્રણ દિવસમાં આ રજૂઆતે ધ્યાને લઈને કાર્યવાહી કરવામાં નહીં આવે તો VADODARA શહેર કોંગ્રેસ દ્વારા ઉગ્રમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે અને તેની જવાબદારી કલેક્ટરની રહેશે તેવું VADODARA શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું અને સાથે વિપક્ષના નેતા ચંદ્રકાંત ભથ્થુએ પણ ઉગ્રમાં ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો અને મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
એક અમે તો આખો આ VADODARA શહેરમાં લગભગ એરિયા બાકી છે, ચાલીસ ત્રીસ ચાલીસ ટકા થયું હશે ને એ બી લોકોના ઘરે પૈસા નથી પહોંચ્યા. સવાલ એ છે કે કલેક્ટરશ્રીએ એવું કીધેલું કે ચાર પાંચ દિવસમાં થઈ જશે અને સરકારી જગાને કોઈએ દબાણ કર્યું હશે તો મહિનામાં હું તોડી નાખીશ. આજે મહિનાની ઉપર થઈ ગયું છે. અને ખાસ કરીને અમે આવ્યા હતા કે માધુરી કરીને દીકરી છે, નટરાજ ટાઉનશીપમાં રહે છે, એ દ ત્રણ દિવસ સુધી પાણી ભરાઈ રહ્યું, એનો પતિ નીચે નહીં ઉતરી શક્યો, દવાઈ નહીં મળી અને માણસ ઓફ થઈ ગયો. કાયદાનો અભાવ, કાયદાનું જ્ઞાન નહીં, એટલે અંતિમ વિધિ કરી દીધી. પણ ટીવીમાં આવ્યા પછી પ્રાઇવેટ સંસ્થાઓ એને પૈસા આપ્યા, પણ સરકારમાં બેઠેલા સરકાર સરકારે જે જે કરવું જોઈએ કાળજી રાખવી જોઈએ, ત્યાં હજુ સુધી લોકો પહોંચ્યા નથી. કેશ ડોલ તો ધીમી ગતિના સમાચાર ચાલે છે. અલા લોકોને જરૂરત આજે હોય, લારીવાળાનું બધું ગુમાવી દીધું હોય તો અંદર માલ ભરવા માટે બી પૈસા જોઈએ કે નહીં? સર્વે ચાલી રહ્યું છે, પેલું ગાળો ચાલે ને, માર ખેડ માર ખેડ ચાલ્યો જાય છે. આ પ્રમાણે સરકાર ચાલતી હોય યાર. કેશ ડોલ મળી જવી જોઈએ, ઘર વખરીનો સામાન મળી જોઈએ. ઝોપડપટ્ટીમાં અનાજ મળી ગયો તો છોકરાઓને ખવડાવવા માટે અનાજ જોઈએ યાર. નાની નાની દુકાનોમાં નુકસાન થયું તો તાત્કાલિક મળવા જોઈએ. એની જગ્યા પર સર્વે, અને સર્વે કરવા જાય તો ભલે તારી પાસે રેશન કાર્ડ નથી, તારી પાસે બેંકમાં ખાતું નથી. અલા રૂપિયા ના હોય તો ના ખોલે ખાતું, એટલોય ભાન નથી. અને ના હોય તો તમે આજુબાજુવાળાને પૂછી દો કે ભાઈ અહીંયા રહે છે કે નથી રહેતો, અને ઘરમાં જઈને જોઈ જાઓ પલળ્યું છે કે નથી પલળ્યું. એવું કશુંય નહીં, તમારી પાસે નથી. એમના કાર્યકર્તાઓ આવી જાય, ખેસ લગાવીને ફરે સાથે સાથે. એટલે હું ધંધો માંડ્યો છે. લોકોથી સરકાર બનતી હોય, સરકારથી લોકો નથી બનતા. અને કોઈ પણ સરકાર હોય લોકોની હોય, પાર્ટીઓની ના હોય. એટલે લોકોનો લોકોની કાળજી રાખવાની તમારી ફરજ છે. અને લોકોને માટે લોકોનો માટે જો સરકાર નિમ અધિકારીઓ નિમતા હોય ત્યારે અધિકારીઓ એમના ત્યાં પહોંચવા જોઈએ અને એમને જે સહાય મળતી હોય સરકારમાંથી તાત્કાલિક રિલીઝ કરવી જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે.
VADODARA શહેરના ભ્રષ્ટ શાસકો, ભ્રષ્ટ બીજેપીના નેતાઓના પાપે આ VADODARA પાણીમાં ડૂબ્યું. એક વખત નહીં, બે વખત નહીં, ત્રણ ત્રણ વખત આ VADODARA શહેરના લોકોના ઘરોમાં, દુકાનોમાં પાણી આવ્યા, લોકોને આર્થિક નુકસાન થયા છે. આ કલેક્ટર ઓફિસથી જે આર્થિક સહાયના નામે, જે સર્વેના નામે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ભ્રષ્ટાચાર એટલા માટે કહું છું કે આજે પણ VADODARA શહેરના પચાસ ટકા વિસ્તાર એવો છે કે જ્યાં સર્વે થયો નથી, જ્યાં આર્થિક સહાય નથી પહોંચી. ખોડિયારનગર ચાર રસ્તા, Warasiya ring road, Mujmahuda, Akota, Nataraj township, Karelibaug, Anandnagar, VADODARA શહેરનો સમા, હરણી, મુજમહુડા, દંતેશ્વર, તરસાલી, બધા બહુ વિસ્તાર, પચાસ ટકા વિસ્તાર એવા છે. આ VADODARAના કલેક્ટર જે ચૂંટણીના મેઇન સર્વોચ્ચ કે અધિકારી કહેવાય, જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે કલેક્ટર તમે VADODARAના બધા મતદારોના ઘરે વોટર સ્લીપ પહોંચાડો છો, બધાનો ડેટા છે, તો લોકોના ઘરોમાં પાણી ગયા તો પૈસા કેમ નથી પહોંચાડતા? ત્યારે એવું કહે છે કે અમારી પાસે ટીમ નથી. અને આ કલેક્ટરના અંડરમાં જે ચાર મામલતદાર આવે એમાં જે ઉત્તર, દક્ષિણ અને પશ્ચિમના જે મામલતદાર છે એ પ્રજાનો નહીં, અમારો ફોન નથી ઉપાડતા, કારણ કે એમની પાસે ટીમ નથી, સ્ટાફ નથી. તો મુખ્યમંત્રી અને આ GUJARATના ગૃહમંત્રી, તમે જે મોટી મોટી વાતો કરો છો, ભાષણ આપો છો કે અમે આટલા રૂપિયા મોકલ્યા, તો આ કરોડો રૂપિયા કઈ ગયા? શું એમાં ભ્રષ્ટાચાર થયો છે? લોકોના ખિસ્સામાં ગયા છે આ પૈસા? પ્રજા સુધી તો પૈસા પહોંચ્યા નથી, તો એ પૈસા પહોંચ્યા કઈ? લોકોના ખિસ્સામાં ગયા? અને આ VADODARAના કલેક્ટર, આ બધા અધિકારીઓને ભ્રષ્ટ શાસકો હોય તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મારો. જે યુવાન દીકરાએ જીવ ગુમાવ્યો નટરાજ ટાઉનશીપમાં મનોજ પાટીલ કરીને, અને એમના ઘરનો કમાઉ દીકરો જેને આ પાણીના પૂરમાં જીવ ગુમાવ્યો, એના પરિવારને આજે રજૂઆત કરવા આવવું પડે છે. શરમ આવી જોઈએ આ લોકોને. આર્થિક સહાય અમે કોંગ્રેસ પાર્ટીએ માંગણી કરી હતી, આપ સૌ સાક્ષી છો કે પચીસ લાખ રૂપિયા જે લોકોએ જીવ ગુમાવ્યો છે એમના ઘરમાં પૈસા આપવા જોઈએ, એક રૂપિયો નથી પહોંચ્યો અને જોવા નથી ગયા.
એટલા જાડી ચામડીના છે કે માનવતા પણ ભૂલી ગયા. શરમ નથી આવતી આ લોકોને. પોતે તો એર કન્ડિશન કેબિનો વેઠીને સરકારનો પગાર ખાય છે. આ પ્રજા વેરો ભરે છે ત્યારે આ બધાને પગાર મળે છે, તો તે જે પ્રજા વેરો ભરે છે એ પ્રજાને તરછોડી દીધી અને પ્રજાને તમે પાણીમાં ડૂબવા માટે મૂકી દીધી. અને એમના નેતાઓ જ્યારે ગૃહમંત્રી આવે અડધી રાત્રે, મુખ્યમંત્રી આવે ત્યારે વાતો એવું કરે કે ભાઈ તમે વડોદરા શહેરને તમે કેમ ના બચાવ્યું, તમે કેમ પાણીમાં ડૂબવા દીધું? તો મુખ્યમંત્રી પણ તમે જવાબદાર, ગૃહમંત્રી તમે જવાબદાર. વડોદરા શહેરના નાગરિકો પાંચ વાગ્યા સુધી ગરબા રમશે ને ત્યારે એમને ન્યાય નહીં મળે, પણ એમને તમે આર્થિક સહાય આપો, આ વડોદરા પાણીમાં ડૂબ્યું ત્યારે એમને ન્યાય મળશે. પણ આ લોકો બોલ બચ્ચન, મોટી મોટી વાતો કરવાની. વડોદરાના મેયર
મકરપુરાથી જાંબુઆ નદી પર બનાવવામાં આવેલ બ્રિજ પાણીમાં ગરકાવ થતા સંખ્યાબંધ વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. વડોદરા શહેરમાં રવિવારે વરસાદને લઈને બીજા દિવસે સોમવારે પણ વડોદરા શહેરના વિવિધ જુદા જુદા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળે છે. તેવા મકરપુરાથી જાંબુઆ નદી ઉપર બનાવવામાં બ્રિજ ઉપર પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. હાલ આ બ્રિજ બંધ થયો છે, જેને કારણે લોકોને હાલાકી પડી રહી છે. લોકોને ફરી ફરીને પેટ્રોલનો ધુમાડો કરવાનો વારો આવ્યો છે. કોર્પોરેશન દ્વારા હાઈવે પર કાસને બે ભાગમાં વહેંચતા નાગરિકો હેરાન થયા છે. વડોદરા મહાનગરપાલિકા તંત્રના પ્રતાપે શહેરના માથે અવારનવાર પૂરનું સંકટ ઊભું થઈ રહ્યું છે. પ્રજા બિચારી ત્રાહિમામ પોકારી ઉઠી છે. પૂર્વ વિસ્તારમાં ત્રણ ત્રણ દિવસ સુધી વરસાદી પાણીનો નિકાલ નહીં થતા નાગરિકોને ભારે નુકસાન પહોંચ્યું છે. વૃંદાવન ચાર રસ્તાથી બાપોદ તરફ જતી ખાલી ખમ કાસમાં ભરપૂર પાણી છે. કાસમાંથી પાણીનો નિકાલ નહીં થતા વિસ્તાર પ્રભાવિત થયો હતો. સમસ્યા વચ્ચે ફસાયેલ લોકોએ તંત્ર સામે નારાજગી પ્રગટ કરી હતી. વડોદરા શહેરમાં વરસેલ વરસાદમાં તંત્રના પ્રતાપે હજુ સુધી વિવિધ વિસ્તારોમાં પાણી ઉતર્યા નથી. એક સમયની આગવી ઓળખ ધરાવતું વડોદરા શહેર હાલમાં વિવિધ સમસ્યા વચ્ચે ઘેરાયેલ છે. તેમાંય ખાસ કરીને વડોદરા શહેરમાં અવારનવાર પૂર આવી રહ્યા છે. તેવામાં તંત્રના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. ફરી પાછો વરસાદ આવ્યો હતો ત્યારે સતત ત્રીજા દિવસે પણ હજુ ઘણા વિસ્તારોમાંથી પાણી ઉતર્યા નથી. વોર્ડ નંબર સોળમાં વિવિધ સોસાયટીઓના માર્ગો પર વરસાદી પાણી ભરાયા છે. આદિત્ય હાઇટ્સ, ઓર્બિટ સહિતના ફ્લેટ અને બંગલાના માર્ગ પર વરસાદી પાણી ભરાયેલ છે. ત્રણ ત્રણ દિવસ સુધી પાણીનો નિકાલ નહીં થતા નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. બાળકોને સ્કૂલે મોકલવા પણ મુશ્કેલી નડી રહી છે. વારંવારની રજૂઆત કરવા બાદ પણ તંત્રના પેટનું પાણી હલતું નથી, જેને લઈને પ્રજા પરેશાન થઈ રહી છે. વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં ઘટાડો થતાં વડોદરાવાસીઓ અને તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. છેલ્લા છત્રીસ કલાક પહેલા પડેલા પાંચ ઇંચ જેટલા વરસાદ અને સમયાંતરે દરરોજ એક એક બે બે ઇંચ વરસાદ વરસતા તંત્ર એક્શન મોડમાં આવ્યું હતું, જેને કારણે વિશ્વામિત્રી નદીનું સ્તર સતત વધી રહ્યું હતું અને ચિંતાનો વિષય બન્યો હતો. પાણીનું સ્તર નદીમાં કેટલું વધી રહ્યું હતું તેનો આવરો કરતા પાણીનો નિકાસ ખૂબ ઓછો હતો. ડેમ બંધ હોવા છતાં વિશ્વામિત્રીનું જળસ્તર વધી રહ્યું હતું. ડેમનો રૂલ લેવલ બસો બાર હોવા છતાં બસો તેર સુધી એથી પણ વધુ ભરાયો, તેમ છતાં પણ વિશ્વામિત્રીમાં પાણી છોડવામાં આવ્યું ન હતું. પરંતુ નેચર પાણીનો ફ્લો એટલો હતો કે વિશ્વામિત્રી નદી એના એલર્ટ અને ડેન્જર લેવલ પર વટાવી ચોવીસ ફૂટથી પચીસ ફૂટ જેટલી પહોંચી હતી. જો તે સમયે વરસાદ વરસ્યો હોત તે પરિસ્થિતિ અનમેનેજેબલ થઈ હોત, પણ વિશ્વામિત્રી તેની ભયજનક સપાટી ઉપર ચાલી રહી હોવાથી નીચાણવાળા વિસ્તારમાં લોકોને એનાઉન્સમેન્ટ કરી તેમજ સુરક્ષિત સ્થળ ઉપર સ્થળાંતર કરવાની કામગીરી પણ તંત્ર દ્વારા કરવામાં આવી હતી. છેલ્લા છત્રીસ કલાકમાં વરસાદ નહીં પડતા તેમજ આજવા ડેમનું પાણી પણ નહીં છોડતા, જે પાલિકા તંત્રના મેનેજમેન્ટનો ભાગ છે, જેથી વિશ્વામિત્રી નદીનું સ્તર પચીસ ફૂટથી ઓછું થઈ બાવીસ પોઈન્ટ પચીસ ફૂટ થયું છે, જેથી વડોદરાના માથે પૂરનું સંકટ કર્યું છે અને તંત્ર તેમજ વડોદરાવાસીઓએ રાહતનો શ્વાસ લીધો છે.
છેલ્લા જે આજથી છત્રીસ કલાક પહેલાં જે વરસાદ પડ્યો, પાંચ ઇંચ જેટલો વરસાદ, અને એની પહેલાં જે સમયાંતરે દરરોજ એક એક બે બે ઇંચ વરસાદ પડ્યો વાવાઝોડા સાથેનો, એ બધાને કારણે ધીરે ધીરે વિશ્વામિત્રી નદીનું સ્તર ઉપર સતત આવતું હતું કે જેટલોનો પાણીનો આવરો છે એના કરતાંનો પાણીનો નિકાસ ખૂબ જ ઓછો છે. એના કારણે તેને વિશ્વામિત્રી નદીનું સ્તર ડેમ બંધ હોવા છતાં પણ વધતું જ જતું હતું. ડેમનું રૂલ લેવલ બસો બાર પોઈન્ટ પચાસ હોય તેમ છતાં અમે બસો તેર ફૂટ સુધી અને એનાથી પણ વધારે અમે ડેમને ભર્યો અને પાણી વિશ્વામિત્રી નદીમાં છોડ્યું નહીં. પરંતુ નેચરલ પાણીનો ફ્લો જ એટલો બધો છે રિવરમાં કે એ એના એલર્ટ અને ડેન્જર લેવલથી પણ વધારે ચોવીસ ફૂટથી બી વધારે પચીસ ફૂટ સુધી પહોંચી. એ વખતે જો વધારે વરસાદ આવે તો એ અનમેનેજેબલ સિચ્યુએશન હતી, એટલે અમે બધાને એલર્ટ પણ આપતા હતા, અમે એને રિક્વેસ્ટ પણ કરતા હતા નીચાણવાળા વિસ્તારમાંથી લોકો બહાર આવે એની માટે, અને અમે કેટલા લોકોને ખસેડ્યા પણ છે. પણ છેલ્લા છત્રીસ કલાકમાં વરસાદ નથી પડ્યો, ડેમનું પાણી પણ અમે નથી છોડ્યું, જે અમારો જે મેનેજમેન્ટનો એક પાર્ટ છે. ડેમનું પાણી નહીં અને વરસાદ નહીં, ઉપરવાસ અને અહીંયા, એના કારણે વિશ્વામિત્રી નદી હવે એની જે સપાટી પચીસ ફૂટ હતી એમાંથી ઘટીને અત્યારે વીસ પોઈન્ટ ચાલીસ ફૂટ જેટલી આવી છે. એટલે સતત એની સપાટીમાં ઘટાડો થઈ રહ્યો છે. એટલે જે ડેન્જર લેવલ ચોવીસ અને એલર્ટ લેવલ બાવીસ ફૂટ હતું એનાથી નીચે છે. એટલે હવે આ જે એલર્ટ છે બરોડા માટે અથવા નીચાણવાળા વિસ્તાર માટે હવે રહેતું નથી અને સતત પાણી વહી રહ્યું છે. અને અત્યારે જે વડોદરામાં પણ તાપ છે, ઉપરવાળા ઉપર જે જે ઊંચાણવાળા વિસ્તાર છે જ્યાંથી પાણી આવે છે ત્યાં પણ વરસાદ નથી, એટલે આ હવે ઓછું જ થશે પાણી. એક લેવલનું પાણી હજી પણ ઓછું થાય, ચારેક ફૂટ ઓછું થાય, ત્યારબાદ અમે આજવા ડેમને છોડશું, એટલે કોઈને પણ તકલીફ નહીં પડે અને આ જ લેવલે વહીને એ પાણી પણ જતું રહે. એટલે ભવિષ્યમાં કદાચ નાનો મોટો વરસાદ આવે તો એ એકોમોડેટ કરવા માટે આપણી જોડે સ્પેસ રહે. એ બધા કેલ્ક્યુલેશન કરી અને અમે આ ડેમ ઓપરેટ કરી રહ્યા છીએ અને અમે રિવરમાં પાણી આવવા દઈએ છીએ.
ઓગણત્રીસ સપ્ટેમ્બરે બપોરે એક વાગ્યાથી જે ધોધમાર વરસાદ ચાલુ થયો અને કહેવાય કે ટૂંકા સમયમાં લગભગ ચારથી પાંચ ઇંચ જેટલો વરસાદ વડોદરામાં પડ્યો. એવી જ રીતે જે પંચમહાલ અને સાવલી ઇલાકામાં પણ લગભગ ત્રણથી ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો.
આ કેચમેન્ટ એરિયામાં જે પાણી પડ્યું, ખાસ કરીને સાવલી તાલુકાના જે ત્રણ તળાવો છે, વડદલા, હરિપુરા, ધનોરા, પ્રતાપપુરાનો કેચમેન્ટ એરિયા, રાવપુરા આજવાનો કેચમેન્ટ એરિયા અને આજુબાજુના ગામોના ખેતરોમાં અને નાના મોટા નદી નાળાના જે પાણી વત્તા વડોદરા શહેરના વરસાદી ગટરના અને કાસના પાણી, ગટરોના પાણી, આ તમામ પાણી વિશ્વામિત્રી નદીમાં ઠલવાતા હોય છે. વિશ્વામિત્રી નદીની સપાટી ખૂબ તેજીથી વધી, લગભગ સોળ ફૂટની સપાટી સીધી પચીસ ફૂટ પહોંચી ગઈ. ગઈકાલે સાંજે પચીસ ફૂટ સપાટી પહોંચી ગઈ. આજવાનું રૂલ લેવલ બસો બાર પોઈન્ટ પચાસ હતું અને એ ક્રોસ થઈ ગયા છતાં વડોદરા વીએમસી તંત્રએ એક બોલ્ડ ડિસિઝન લઈ અને આજવા અને પ્રતાપપુરાના દરવાજા બંધ રાખવાનો નિર્ણય લીધો, જેને કારણે પચીસ ફૂટ પછી જો આજવાના પાણી છોડવામાં આવ્યા હોત તો વિશ્વામિત્રી સપાટી ત્રીસ ફૂટને પાર થઈ ગઈ હોત તો પાછી ફરી પૂરની પરિસ્થિતિ સર્જાઈ હોત. આમ નાગરિકોના હિતમાં વડોદરા કોર્પોરેશને રૂલ લેવલ તોડી અને માઇનર જોખમ લઈ અને પૂરની પરિસ્થિતિ ન આવે એ માટેનો નિર્ણય લીધો છે. આ નિર્ણયમાં સામેલ તમામ ધારાસભ્ય, સાંસદશ્રી, મ્યુનિસિપલ કમિશનર, મેયરશ્રી તમામના લીધે આજે વડોદરા શહેર પૂરની પરિસ્થિતિમાંથી બહાર આવી ચૂક્યું છે. છેલ્લા ચોવીસ અડતાલીસ અડતાલીસ કલાકથી વરસાદ છે નહીં અને આજે વિશ્વામિત્રીની સપાટી જે આપણું રિસ્કી લેવલ છે બાવીસ ફૂટ, એના કરતાં નીચે એટલે કે વીસ પોઈન્ટ સાડત્રીસ ફૂટે વહી રહી છે. આજવા હજુ પણ રૂલ લેવલ કરતાં વધારે બસો તેર પોઈન્ટ ઓગણચાલીસ ફૂટ છે. ધીમી ગતિએ વિશ્વામિત્રીની સપાટી ઘટી રહી છે. દર ત્રણ ચાર કલાકે એકાદ ફૂટ પાણીની સપાટીમાં ઘટાડો થઈ રહ્યો છે. સેફ લેવલ આવતા આજવામાં પાણી છોડવાનો નિર્ણય લેવામાં આવશે. મને લાગે છે કે સાંજ સુધીમાં અઢાર ફૂટની આસપાસ વિશ્વામિત્રીની સપાટી થઈ જશે, ત્યારબાદ આગામી નિર્ણય લેવામાં આવશે.
સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. નંદેસરી વિસ્તારની પરિણીતા પર બળાત્કાર ગુજારનાર ભાજપના કાર્યકરે પોલીસને મધરાત્રે પંચમહાલ જિલ્લામાંથી ઝડપી પાડ્યો. સુભાનપુરા વિસ્તારની બીમાર મહિલાની સાર સંભાળ રાખતી મહિલાએ ચાર તોલાની બંગડીઓ ચોરી લેતા મહિલા કેરટેકરની ધરપકડ કરી. નશામાં ધૂત ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટે ફાયર બ્રિગેડના કર્મચારીને માર માર્યો હોવાની ફરિયાદ બાદ મ્યુનિસિપલ કમિશનરે ચીફ ફાયર ઓફિસર વિરુદ્ધ કાર્યવાહી કરી સસ્પેન્ડ કર્યા. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી LOKMAT NEWS ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.